Narmada ડેમ અને સ્ટેચ્યુ ઓફ યુનિટી વચ્ચે આવેલા જંગલો ચોમાસામાં લીલાછમ બની જાય છે અને જે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીની આસપાસના ડુંગરોને રળિયામણું બનાવે છે. આ કુદરતી સૌંદર્ય અને સ્વચ્છ હવા શહેરોમાંથી આવતા હજારો પ્રવાસીઓને આહલાદક અનુભવ આપે છે. રોજ Narmada જિલ્લાના કેવડિયા ખાતે આવતા પ્રવાસીઓ સ્ટેચ્યુ ઓફ યુનિટીની ભવ્યતા નિહાળવાની સાથે આસપાસના લીલાછમ ડુંગરોમાં ફરવાનો આનંદ માણે છે. ડુંગરોની લીલોતરી અને શાંત વાતાવરણમાં કલાકો સુધી બેસી પ્રવાસીઓ કુદરતના નજારાનો લહાવો લે છે.
સ્ટેચ્યુ ઓફ યુનિટી જે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા છે અને ડુંગરોની તળેટીઓ વચ્ચે તેને બનાવવામાં આવેલી છે. આપ તસવીરમાં જોઈ રહ્યા છો જે GSTV પર જે સ્ટેચ્યુ ઓફ યુનિટી છે, વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા છે, તેની આસપાસ જંગલો જે છે તે લીલાછમ થઈ ગયા છે. જે પ્રવાસીઓ આવે છે તેઓને આ દ્રશ્યો જોવાની મજા આવે છે અને વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સરદાર વલ્લભભાઈ પટેલની છે તે પ્રવાસીઓને એક અનેરો લાહવો મળે છે. ડુંગરોમાં વરસાદના કારણે લીલોતરી છવાય છે અને આહલાદક દ્રશ્યો જોવા મળે છે. વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા જોવા આવતા પ્રવાસીઓને ચોમાસામાં એક અનેરો લાહવો મળે છે. વાદળોની વચ્ચે સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવાનો એક આનંદ અલગ જ હોય છે. રફીક ધણીવાલા, GSTV, Narmada.